અને થોડોક twist આવી ગયો હે. હે ને, એક નંબર, કાંઈ ઘટે નહીં એવું છે. અને ભાઈ આપણને લેવા આવી ગયા છે હર્ષુભાઈ હો. અને રામ પ્યારી લઈને હર્ષુભાઈ આવી ગયા. જો મસ્ત હે ને બેહવાની સીટિંગ, સીટિંગ એક નંબર હે થોડા. હે કઈક તો કે
એમ જ હોય. અત્યારે એમ જ હોય.
તો ભાઈ પહોંચી ગયા છીએ આપણે હાપર અને ચેન્જીસ ઉપર ચેન્જીસ આવે, કેમ કે હસુભાઈ ને ન્યા ધક્કો ખવડાવવો નતો, એટલે આપણે થોડોક આઈડિયો લગાવ્યો અને આપણા જે બનાવી દઈએ અહીંયા એ બનાવીને ઉપાડી લીધા છે. અને એ હાલો મિત્રો, તો ફરી પાછું સ્વાગત છે આપણા એક નવા બ્લોગમાં. તો ભાઈ આજે જે આ સુરત ટ્રીપ છે એનો લાસ્ટ ડે છે અને આજે આપણે હવે નીકળીએ છીએ. થઈ ગયું છે બહુ લેટ, અત્યારે વાગી ગયા છે સવારના 10:15, 10:30 અને હવે આપણે નીકળવાનું છે ડાયરેક્ટ અહીંથી વડોદરા. વડોદરા થઈ અને નોન સ્ટોપ પાછું જવાનું છે રાજકોટ મોણાવા પાટીએ. તો મળીએ છીએ રસ્તામાં, સિનેમેટિક શોટ લઈશ તો સિનેમેટિક શોટ પણ જોજો તમે. અને જે પણ કઈ એક્સપ્લોર કરવું હોય વડોદરામાં, જોઈએ કે કઈ જોવા જેવું કઈ છે કે શું છે, તમે વિડીયોમાં બન્યા રહેજો. બાકી મળીએ છીએ પાછા આગળ. તો મિત્રો આપણે એક્સપ્રેસ હાઈવે ઉતરી ગયા છીએ વડોદરાનો. એક નંબર હાઈવે હે,
ये तो लेटेस्ट न्यूज है।
ઓસમ સુપર હાઈવે હે. આવી રીતનો હે કંઈક જો હાઈવે, મસ્ત મજાનો હાઈવે હે. જો ટ્રક ને બધા હવે અહીંથી હાલે જ છે, પણ પેલા ખબર નહોતી. જો કે આપણે તો 4-5 વાર જઈ આવેલા હે.
अच्छा।
અને વરસાદ ચાલુ થયો. હાલો તો ફટાફટ નીકળીએ અને મળીએ પાછા આગળ. તો મિત્રો આપણે રાખી દીધી ભાઈ જમવા ઊભી. વાગી ગયા છે અત્યારે 3:30, એટલે જમવાનો ટાઈમ થઈ ગયો. તો તારાપુર હાઈવે ઉપર ચડી ગયા અને જમવા ઊભી રાખી દીધી છે. દર્શન હોટલ કરીને છે, કોઈ આવો છો તો અહીંયા વિઝિટ કરજો. આવી રીતની છે કંઈક દર્શન હોટલ. અને જમવાનું આપણે આજે પંજાબી હોટલ કરી દીધું છે, કેમ કે ગુજરાતી કાલે જમ્યા હતા એટલે એક ટાઈમ પંજાબી ને એક ટાઈમ ગુજરાતી. જો કે વાં આપણે વડોદરામાં જ્યાં ખાધું હતું ત્યાં થોડાક હેરાન થયા હતા પંજાબીમાં, પણ કઈ વાંધો નહીં. તો ચાલો જમી કરી અને નીકળીએ આગળ. તો મિત્રો આપણે પહોંચી ગયા ભાઈ ચોટીલા.
अच्छा।
ठीक है।
વાગી ગયા છે અત્યારે સાંજના 6 વાગી ગયા છે અને પહોંચી ગયા ચોટીલા. ક્યાંય ઊભી રાખી નથી, કારણ કે ઊભી રાખવામાં પછી એવું હતું કે એક હારે ચોટીલા લઈ લઈ તો અને થોડોક twist આવી ગયો છે. તે જવાનું હતી જે ફેક્ટરી, હવે ફેક્ટરીએ જવાનું નથી અને હવે છે આ રાજકોટ. એટલે આપણી ગાડી પડી એ ફેક્ટરી હતી, લોટો છે કે જાસી કેમ આવી રીતે છે કંઈક અહીંયા હાઈવે. આપણે ઊભી રાખી દીધી છે ચા પાણી પીવા માટે નકળંગમાં. નકળંગમાં ચા પાણી પી અને સીધા હવે નીકળશું રાજકોટ. તો મળીએ છીએ ફરી પાછા રાજકોટ. વિડીયોમાં બના રહેજો, બાકી મળીએ છીએ રાજકોટ. હેલો મિત્રો, તો આપણે ફાઇનલી રાજકોટમાં પહોંચી ગયા ભાઈ. ના, તમે જોઈ લ્યો હે ને, એક નંબર, કાંઈ ઘટે નહીં એવું છે. અને ભાઈ આપણને લેવા આવી ગયા છે હર્ષુભાઈ હો, કઈ ઘટે નહીં. ને આ નવા 150 ના રોડે તો આ ગ્રાન્ડ પેલેસ કરીને હે બિલ્ડિંગ, 22 માળનું નવું ડેવલપ થયેલું છે. અને રામ પ્યારી લઈને હસુભાઈ આવી ગયા. જો મસ્ત હે ને બેહવાની સીટિંગ, સીટિંગ એક નંબર હે થોડા હે.
એમ જ હોય.
કઈક તો કે
અત્યારે એમ જ હોય.
તો હાલો, હજી આપણે જવાનું હે ભાઈ ભુણાવાના પાટિયા. ભાઈ હસુભાઈને એટલે બોલાવ્યા કે ભુણાવાના પાટિયા ભાઈ ગાડી લેવા જવાનું હોય અને સાહેબને અહીંયા રોકાવાનું થયું, તો ભુણાવાના પાટિયા જવાનું છે. તો હસુભાઈને અત્યારે હું લઈને જઈશ ત્યાંથી, બે ઈ એનું હોન્ડા લઈ લે, હું મારું લઈ લઈશ, પછી રાજકોટ આવવાનું. તો વાગી ગયા છે અત્યારે, વાગી ગયા અત્યારે 7:45 અને હજી લેવા જાઉં ને આવું છું તો 11 વાગી જશે. તો વિડીયોમાં બન્યા રહેજો, બાકી રામ પ્યારીમાં મળીએ છીએ બધા આગળ. તો ભાઈ પોગી ગયા છીએ આપણે હાપર અને ચેન્જીસ ઉપર ચેન્જીસ આવે, કેમ કે હસુભાઈને ત્યાં ધક્કો ખવડાવવો નતો, એટલે આપણે થોડોક આઈડિયો લગાવ્યો અને આપણે જે બનાવી દઈએ અહીંયા એ બનાવીને ઉપાડી લીધા છે. અને એ દાંત કરે કે આ શું કરવાનો થયો છે. હસુભાઈ વયા ગયા. પેલા રેકોર્ડિંગ કર્યું હતું પણ એમાં માઇક બંધ રહી ગયું હતું, તો ચાલુ કરતા ભૂલી ગયો. તો કાંઈ વાંધો નહીં. તો હવે એની રામપ્યારી ગઈ અને આપણા બનાવીની રામપ્યારી લઈ અને આપણે નીકળી જઈ. અને આ હે ભૂમિનો ગેટ, જે હાપરમાં રહેતા છે એને ખબર હશે. તો હાલો મળીએ છીએ પાછા આગળ. હાલો મિત્રો, તો આપણે ભાઈ આવી ગયા છીએ અને રોકાઈ ગયા છીએ આપણા બનાવીના ઘરે.
એકદમ ધૂળ ધાણી થઈ ગયા હતા ટુ વ્હીલમાં. અને તમને ખબર છે, સુરત થી આપણે નોન સ્ટોપ આવ્યા હતા એટલે થાકી પણ ગયા હતા. તો કીધું આજે હવે બનાવીના ઘરે જ રોકાઈ જઈએ. તો બેનની ઘરે રોકાઈ ગયા. માસીની દીકરી બેન છે અને એ લોકો સાપરમાં જ રહે, ગામડેથી આવેલા છે, એટલે આપણે રોકાઈ ગયા છીએ. મહેમાની થોડીક કરી લેવી હાઈરો હાઈ.
बड़ा हरामी हो बेटा।
रुको जरा, सबर करो।
પણ બનાવીને હેરાન કરી નાખ્યા આજે જોરદાર ના.
साला ये दुख का खत्म नहीं होता बे।
ભાઈ, બનાવી હોય એને હેરાન કરવું તો થોડુંક બને.
कौन है ये लोग? कहां से आते हैं ये?
टेंशन नहीं लेने का, अपुन है ना।
એટલે કાંઈ વાંધો નહીં, હસુભાઈને આપણે હાપર લગી બોલાવ્યા, હાપર થઈ પછી એને મોકલી દીધા હતા.
बड़ा हरामी हो बेटा।
ને આવી રીતે હે ભાઈ, નાનકડું એવું બેનનું ઘર હાપરમાં જ રહે છે. આપણી ગાડી લઈ અને આપણે આવી ગયા. તો બસ આ જ હતો આજનો વિડીયો. સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વ્લોગમાં નવી ગાડી સાથે, નવા કસ્ટમર સાથે. ત્યાં સુધી બાય બાય.